ફાઇનલી આપણો બુલેટ વાઇલ્ડ આવી ગયો છે. જો આમાં કંઈક છે ને મોડિફાઈ કરાવવું છે યાર, પણ શું કરાવું કંઈ સમજ નથી. હરખી બોલી હે.
Sorry sorry sorry.
नई हवा, नए बादल, नई वजह, धीरे धीरे लगने लगी अपने घोंसले की तरह दूर।
So hey guys, welcome back to my YouTube channel. નવો દિવસ નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો અને બધાને જય દ્વારકાધીશ, રાધે રાધે. વાગી ગયા છે સવારના દસ અને જો કૂતરો આવી ગયું. મેં એના માટે રોટલી લાવ્યો ને એટલે આવ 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 આવ. એક બચ્ચું કઈ ગયું. જો આવે છે, જો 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 જો, આવ્યું આવ્યું. અને બધા જતા રહ્યા છે, કોઈ જ નથી. આજુ બધા ઘર બંધ છે. અને વાગી ગયા છે સવારના દસ. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું, ચા પી લીધી છે. ઘરે કોઈ જ નથી, બધા જતા રહ્યા છે કામે. અને ભાઈ છે ને હજી આવ્યો જ નથી યાર. અને ગઈકાલે રાતે અમે ગયા હતા રૂમલા મરચાં નાખવા માટે. તે રાતે અમે આવ્યા હતા પોણા એક વાગે જેવા આવ્યા હતા, તો લેટ ઉઠ્યો છું થોડું. ને હવે છે ને ફોન કરવો પડશે કે બુલેટનું કેમનું કેમ છે, પછી ક્લચ કેબલ નાખવાનો છે તે લેવા જવું પડશે. એટલે જોઈએ હવે સુમિતને ફોન કરું, એ આવે પછી જઈએ. તો ગાઈઝ અમે આવી ગયા હતા મઢી અને લઈ લીધો છે આ ક્લચ કેબલ. અને જો રાહુલ આવી ગયા છે આજે. તો ચાલો હવે જઈએ બેલધા રાજુભાઈના ત્યાં, પછી કેબલ નખાવી દઈએ.
રોજનો ડેલીનો બ્લોગ છે તારો?
હે હા વડે હા.
ડેલીનો.
તો ગાઈઝ મારે હે ને જવાનું હતું બેલધા ક્લચ કેબલ આપવા માટે બુલેટનો, ને રાજુભાઈ બજારમાં જ મળી ગયા એટલે એને ને ત્યાં જ આપી દીધા ક્લચ કેબલ. એટલે હવે એ લેતા જશે ને પછી નાખી દેશે. તો હવે હું જાઉં છું ઘરે અને લાગી ગઈ છે તાબડતોડ ભૂખ, એટલે જમવું પડશે. ભૂખ બહુ જ લાગી ગઈ છે યાર. વાગી ગયા છે પોણા એક જેવો થઈ ગયો છે. એટલે ઘરે જઈએ, જમી લઈએ મસ્ત મજાનું, પછી શાંતિથી લેવા જશું બુલેટ. તો હવે ઘરે પહોંચતા જ વાર લાગી. આ જો આવી જ ગયા. તો ગાઈઝ મસ્તથી જમી લીધું હતું અને થોડી વાર મસ્ત મૂવી જોતા હતા બિગિલ. અને ફાઇનલી આપણો બુલેટ વાઇલ્ડ આવી ગયો છે. જો છે ને અમે તો મૂવી જોયા કરતા હતા, પણ ખબર નહીં ત્યાંથી રાજુભાઈને ત્યાંથી કોઈક આપવા આવેલું, શાયદ નાનકો આવેલો એવું લાગ્યું, કારણ કે અમે તો ઘરમાં હતા. ચેન ચક્કર વન ચક્કર બધું ઓકે થઈ ગયું છે ને ક્લચ પણ થઈ ગયો છે એકદમ મસ્ત. નવો વાયર નાખી દીધો છે. હવે એને છે ને બહુ ગંદો થઈ ગયો છે યાર, જો ને ધૂળ ધૂળ એ સબ. મસ્ત આને સર્વિસ કરાવીએ, ધોડાવીએ, ચમકાવી દઈએ થોડી વાર. એને જે સર્વિસ સ્ટેશને સર્વિસ કરાવી લાવીએ મસ્ત મજાનો, પછી મસ્ત લાગશે જોરદાર. આમાં કંઈક છે ને મોડિફાઈ કરાવવું છે યાર, પણ શું કરાવવું કંઈ સમજ નથી પડતી. જોઈએ તો ના જુઓ ને આ જો મસ્તી કરવા આવી ગયો, બહુ નટખટે. હા, તો ગાઈઝ અમે છે ને બજાર ગયેલા બાઇક સર્વિસ કરવા, પણ સર્વિસ સ્ટેશન બંધ હતું એટલે પછી અમે જ કેન્ટીન પર ચા પીને આવતા રહ્યા. અને જો બાળકો પણ આવી ગયા છે, પાણી ગરમ કરે છે બા. તો ગાઈઝ વાગી ગયા છે સાંજના છ અને બધા કામેથી આવી ગયા છે. અને વેધર જુઓ એકદમ મસ્ત, ઠંડી લાગવા લાગી છે, જેકેટ પહેરી લીધું છે અને વાદળ મસ્ત છે. જુઓ પેલી બાજુ સ્કાય એકદમ જોરદાર. આ જુઓ લોકો પણ આવી ગયા છે. ગાઈઝ મેં છે ને દુકાને ગયો હતો દૂધ ને પડીકા ને એવું લેવા. મસ્ત ગરમા ગરમ ચા પીએ હવે. ને જુઓ વાસણ માંજે છે. હે હું ગઈ? હે હરખી બોલી? હે તો ગાઈઝ વાગી ગયા છે સાંજના સાત અને આજે ફરી પાછા લોડિંગ કરી લાવ્યા.
તો ગાઈસ, લોડિંગ થઈ ગયું છે, નીકળી જવાનું છે આપણે. આજે રૂમલા નથી જવાનું, આજે જવાનું સુરત.
તો ક્યાંથી બોલાવ્યો?
ભૈરવ વાસ્કોથી આજે સુરત જવાનું છે આપણે. તો ફટાફટ જઈએ, ખાલી કરીને ત્યાંથી બારોબાર આપણે મેરેજમાં જવાનું છે મિત્રને ત્યાં.
હમ હમ હમ
ગાડી ખાલી કરાવીને સુરતથી બારોબાર મેરેજમાં આવીએ, પછી મોજ કરીએ.
ના જુઓ Gujju Abhi અભય ને ફ્રેન્ડ્સ લોકો આવે છે લેવા માટે, તો ભાઈ જશે આજે, એ આવી ગયો છે. ગઈકાલે કશે ગયેલા હતા એ લોકો કશું કામથી, તો બપોરે આવી ગયેલા. હવે આજે હે કાં ગયેલા?
એરપોર્ટ પર ગયા હતા તેને પિક કરવા, બોમ્બે એરપોર્ટ.
કાં ગયેલા? તો કે કેમ નહીં ગયેલા?
હે, કીધું તો હતું બોમ્બે જવાનું છે.
કે કેમ નહીં ગયેલા? તો તું કે કઈ નહીં ગયેલા ને? મને તો કઈ કીધું, ઘરે બી નહીં કીધેલું.
કાંઈ નહીં કીધેલું. તમારે પપ્પા જોડે બેસેલા હતા તો કહીને તો ગયેલો બોમ્બે જતો હું, કાલે બપોર આવી જઈશ.
અચ્છા, મારું ધ્યાન નહીં આવે.
હા.
તો બોમ્બે ગયેલા ગઈકાલે એવું કહેતા હે. અને આજે તો એ જ આજે જશે મંડીમાં મરચાં ખાલી કરવા. ને ફોઈ લોકો ખબર નહીં શું બનાવે છે. ને ફ્રેન્ડ્સ મને લેવા આવે છે, ખબર નહીં ક્યાં જવાનું છે, કશે કામ છે તો બોલાવતા હતા, લેવા આવીએ એમ. એ ચલો પૂછી લઈએ હું જમવાનું છે.
મેં વટાણાનું શાક.
હમ
રોટલી.
તો વટાણાનું શાક ને રોટલી ને એવું બધું બને છે ને બાજુ બે અગરબત્તી કરે છે. તો આજ માટે આટલું જ છે. મળીએ તમને કાલે નવા દિવસ નવા Vlog સાથે. I hope કે તમને Vlog સારો લાગ્યો હશે. સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા અને હા, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ તમને કાલે કાલે નવા દિવસ નવા Vlog સાથે. ત્યાં સુધી bye bye, good night, sweet, take care, bye bye. Subscribe જરૂરથી કરી દેજો.